ગુરુ બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વેદોનો વિસ્તાર કરનાર, બ્રહ્મસૂત્ર, ઉપનિષદો, પુરાણો અને મહાભારત જેવા ગ્રંથોની રચના કરનાર વેદ વ્યાસનો જન્મદિવસ એટલે અષાઢી પૂર્ણિમા, જે સમગ્ર ભારત વર્ષની અંદર ગુરુ પૂર્ણિમા રૂપે ઉજવવામાં આવે છે. હા, ગુરુ એટલે જ્ઞાન, ગુરુ એટલે ગાન, ગુરુ એટલે કરુણા, ગુરુ એટલે કર્મોના કાળા વાદળમાં ઝબૂકતી વીજળી કે જેમાં મોતીડા પરોવી શકાય. ગુરુ એટલે અવદિશામાં દિશા, ગુરુ એટલે ઈશ્વરના સાક્ષાત્કારમાં આંગળી ચિંધાડનાર વ્યક્તિ. ગુરુ એટલે સત્યમ, શિવમ અને સુંદરમ. ગુરુ એટલે ગરિમા, ગૌરવ અને ગુંજન. એટલે જ કહેવાયું છે કે ગુરુ હમારા ગારુડી મુઝ પર કીધી મહેર, મોરો બતાયો મરમ કો ઉતર ગયા સબ ઝેર. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદ દિયો બતાય. મારા, તમારા અને આપણા સૌમાં રહેલા ઈશ્વર એટલે જ ગુરુ. સદૈવ સદગુરુ જ્ઞાનમ જ્ઞેયમ, સદૈવ સદગુરુ ગાનમ ગેયમ, સદગુરુ કૃપયા વિના કદાચિત ન સાધ્યમ મહદ્યયમ, સદૈવ સદગુરુ ગાનમ ગેયમ.